ધ્રાંગધ્રામાં મંદિરમાં ઘૂસી મહંતની કરવામાં આવી હત્યા. હત્યારાઓ એક મહિનાથી વધુ સમય રહ્યા ફરાર. હત્યારાઓને પકડવામાં પોલીસને આવી ગયો પરસેવો. ભેજાબાજ હત્યારાઓએ ન મૂક્યું કોઈ સબૂત. કઈ રીતે પકડાયા મહંતના હત્યારા? સબ સુખ રહે તુમ્હારી શરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આ પંક્તિ હનુમાન ચાલીસાની છે અને આ જ પંક્તિ સાથે રોજ હનુમાન ચાલીસાનું ગાયન થાય છે, હનુમાનજીની આરતી થાય છે. એ ધાર્મિક સ્થળ એટલે ધાંગધ્રાનું બાલા હનુમાન. ત્યાંના મહંત પણ તુમ રક્ષક કાહુ કો ડરનાની જેમ હનુમાનજીના પરમ ઉપાસક. ભલભલાને બોલી દે, કોઈની પણ સાડાબારી ન રાખે. પણ એ 28 સપ્ટેમ્બરની રાત્રે તેવું તો શું થયું કે સવારે મહંત નહીં પરંતુ મંદિરમાં મહંતનો મૃતદેહ મળ્યો. મહંતની હત્યા શા માટે થઈ? એ કાળી અંધારી રાત્રે મંદિરમાં હતા મહંત અને તેમના સેવક. મહંતની હત્યા પર સેવકે આપી મોટી માહિતી. બે બુકાની ધારીઓ પૈસાની લૂંટ સાથે મંદિરમાં કરે છે પ્રવેશ. મહંત સાથે ઘર્ષણ થતા કરે છે હુમલો. મહંતનું હુમલામાં થાય છે મોત. મોબાઈલ, બે ચાંદીની વીંટી, એક ચાંદીના કડાની કરે છે લૂંટ. રોજની જેમ સામાન્ય નહોતી એ રાત. એ 28 સપ્ટેમ્બરની રાત્રે મહંતના ચોઘડિયા ફરે છે અને થાય છે લૂંટના ઈરાદે હુમલો. સેવકની માહિતી પરથી પોલીસને ફક્ત કારણ મળ્યું હતું, પરંતુ હજુ પણ એ બુકાની ધારી હત્યારાઓ ફરાર હતા. પોલીસ પાસે ન કોઈ તથ્ય, ન કોઈ સાક્ષી. હત્યારાઓને પકડવા તો પકડવા કેમ? મામલાની ગંભીરતા સમજતા વિભાગીય અધિકારી જુગલ પુરોહિતના અધ્યક્ષ સ્થાને એક ટીમ બનાવવામાં આવી. સિંઘમ ઓફિસરની અધ્યક્ષતામાં બની ટીમ. વિભાગીય અધિકારી જુગલ પુરોહિતના અધ્યક્ષ સ્થાને મળી ટીમ. એલસીબી, એસઓજી, ધાંગધ્રા પોલીસને સાથે મળી કરવાનું હતું કામ. હત્યારાઓને પકડવા માટે નહોતી મળતી કોઈ કડી. સીસીટીવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ લાગ્યું કામે. હત્યારાઓ કોણ છે અને ક્યાં છુપાયા છે તેનો નહોતો કોઈ પાસે જવાબ. સામાન્ય પહેરવેશમાં અલગ અલગ વિસ્તારમાં તપાસ શરૂ કરવામાં આવે છે. કોઈ પોલીસ ઓફિસર ચાની લારીએ બેસી ચા પીવે છે તો કોઈ ક્રિમિનલ સાથે બેસી માહિતી મેળવવાનો પ્રયત્ન કરે છે. તમામ પ્રયત્ન કરવામાં આવી રહ્યા હતા. આ વચ્ચે નજીકમાં રહેતા મજૂરો પાસેથી માહિતી કઢાવવામાં આવે છે, જેમાં માહિતી સામે આવે છે કે દાહોદના બે મજૂરોએ હત્યા કરી છે.
આખરે હત્યારાઓ આવ્યા પોલીસની ઝપેટમાં. નજીકમાં રહેતા મજૂરોમાંથી જ બે મજૂર હતા હત્યારા. બંને હત્યારાઓનું લોકેશન મેળવી પોલીસ કરે છે ધરપકડ. પોલીસ તપાસમાં સામે આવે છે મોટી માહિતી. નજીવી બાબતે કરી હતી હત્યા. કારણમાં સામે આવે છે કે આ બંને મજૂર મજૂરી કામમાં કંટાળી ગયા હતા. વધુ પૈસાની લાલચ સાથે તેમણે લૂંટ કરવાનો ઈરાદો બનાવ્યો. લૂંટ દરમિયાન મામલો વધુ ઉત્તેજક બનતા હત્યામાં પરિણમ્યો.
28 સપ્ટેમ્બરની રાત્રે અને 29 સપ્ટેમ્બરની વહેલી સવારે 1થી 2ના સમયગાળાની અંદર બાલા હનુમાનજી મંદિરના પૂજારી અને એમના એક સેવક રાત્રે ત્યાં હાજર હતા. એટલે રાત્રે લગભગ 4 જેવા ઈસમો કે જેઓ ગુજરાતી અને હિન્દી મિશ્રિત ભાષા બોલતા હતા, એમણે જે પૂજારીજી છે એમને બોથડ પદાર્થ વડે માથામાં માર મારી અને જે ફરિયાદી જે છે એમને ઈજાગ્રસ્ત કરી અને મંદિરની અંદરથી પૂજારીનો એક મોબાઈલ, 2 ચાંદીની વીંટી અને એક ચાંદીનું કડું, આટલી વસ્તુની લૂંટ કરી અને પૂજારીને જે ઈજાઓ થઈ હતી એના કારણે એમનું મૃત્યુ નિપજાવી અને ફરાર થઈ ગયેલ હતા. આ બનાવ બહુ ગંભીર પ્રકારનો બનાવ હતો કે આ બનાવની અંદર આસપાસના વિસ્તારમાં મંદિરને કવર કરે એવા સીસીટીવી કેમેરાઓ પણ નહીં હતા, કોઈ નજરે જોનાર સાહેદો પણ નહીં હતા. એટલે આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા વિભાગીય પોલીસ અધિકારી જુગલ પુરોહિતના અધ્યક્ષસ્થાને એક સીટ બનાવવામાં આવેલી હતી અને આની અંદર એમને 3 ટીમો આપવામાં આવેલી હતી, એલસીબી, એસઓજી અને ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન. અને આ ત્રણેય ટીમ અને ડીવાયએસપી પુરોહિત દ્વારા લગભગ સપ્ટેમ્બર મહિનાથી અલગ અલગ ટીમો બનાવી આસપાસના જે સીસીટીવી કેમેરાઓ છે, ટેકનિકલ પ્રકારનું સર્વેલન્સ છે, તેમજ આ વિસ્તારના લગભગ 20થી 25 કિલોમીટર વિસ્તારમાં જે મજૂરો રોકાયેલા છે એમની ડોર ટુ ડોર ચકાસણીની એક કાર્યવાહી હાથ ધરેલી હતી અને એમાં લગભગ મોટા પ્રમાણમાં જે શંકાસ્પદ ઈસમો છે એમની પણ પૂછપરછ કરવામાં આવેલી હતી. આ જે આખી સમગ્ર તપાસ દરમિયાન ડીવાયએસપી પુરોહિતને એવી માહિતી મળેલી હતી કે જે કુડા આસપાસના જે ખેતીની જમીનો છે એમાં કેટલીક જગ્યાએ દાહોદથી આવેલા જે મજૂરો છે રોકાયેલા છે અને આ બનાવની અંદર એમની સંડોવણી હોય એવું એમને થોડીક માહિતી મળેલી હતી. એના આધારે આ લોકોની પૂછપરછ કરી અને વિગતવાર તપાસ કરતા દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાનું પાનમ ગામ છે, તેમના બે ઈસમ, એક સુમલાભાઈ ઉર્ફે સુમલો મનિયા ડામોર અને બીજું વિપુલ અરવિંદભાઈ પરમાર, આ બંને લોકો છે એ આ ગુનામાં સંડોવાયેલ હોવાની હકીકત અને એના પૂરતા પુરાવા મળ્યા, જેના આધારે બંનેને ગઈકાલે રાત્રે અટક કરવામાં આવેલી છે અને અટકની કાર્યવાહી કરી એમાં એમણે ગુનાની કબૂલાત પણ કરેલ છે અને આનુષંગિક જે સર્કમસ્ટન્શિયલ પુરાવાઓ છે એ પણ મળી આવેલ છે.
આરોપીઓ ભેજાબાજ હતા. પોલીસ પાસે ન કોઈ સબૂત હતું, ન કોઈ સાક્ષી. પોલીસે પોતાના ખબરી અને હ્યુમન ઇન્ટેલિજન્સના સહારે આ મોટા કેસને સોલ્વ કર્યો. સંવાદદાતા સાજિમ બેલીમનો અહેવાલ, Gujarat Tak, Surendranagar.